આગળ વાત કરીશું રાજકોટથી. રાજકોટના જસદણ શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલું નવું બસ સ્ટેશનમાં હાલમાં અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. મુસાફરો માટે બનાવવામાં આવેલ શૌચાલયમાં એટલી ભયાનક દુર્ગંધ ફેલાયેલી છે કે લોકો ટોયલેટ જવા માસ્ક પહેરીને કે રૂમાલ આડો રાખીને જ જઈ શકે છે. ટોયલેટ અને બાથરૂમના અડધા દરવાજા તૂટી ગયેલા છે, તો ક્યાંક પાણી હોય છે તો ક્યાંક બિલકુલ પાણી નથી. ખાસ કરીને મહિલાઓ માટેની સુવિધાઓ પણ અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. મુસાફરો પાસેથી પાંચ રૂપિયાની વસૂલાત થતી હોવા છતાં સફાઈની વ્યવસ્થા બેકાર જોવા મળી રહી છે. બસ સ્ટેશનના બાંકડા નીચે પણ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મુસાફરો પગ ઉપર રાખીને બેસવા મજબૂર બની ચૂક્યા છે. જાગૃત નાગરિક અને વેપારી મનોજભાઈ અંબાણીએ માંગ કરી છે કે સફાઈના કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને દરરોજ સાફ સફાઈ માટે કડક સૂચના આપવામાં આવે, જેથી મુસાફરોને સ્વચ્છ અને સુવિધાયુક્ત વાતાવરણ મળી શકે. રાજકોટના જસદણ બસ સ્ટેશનની સફાઈ અંગે પ્રશ્નચિહ્નો ઉભા થયા છે. કરોડો રૂપિયામાં બનેલું બસ સ્ટેશન ગંદકીથી ઘેરાયેલું જોવા મળ્યું છે. શૌચાલયમાં દુર્ગંધ જોવા મળી છે અને મુસાફરોને માસ્ક પહેરવા મજબૂર બન્યું છે. તૂટી ગયેલા દરવાજા જોવા મળી રહ્યા છે શૌચાલયમાં અને પાણીની અછતથી મુશ્કેલી અનુભવી રહી છે. જાગૃત નાગરિક મનોજભાઈ અંબાણીની કાર્યવાહી માંગ ઉઠવા પામી છે. શૌચાલયમાં દુર્ગંધ ફેલાતા મુસાફરોને માસ્ક પહેરવા મજબૂર બન્યું છે. તૂટી ગયેલા દરવાજા જોવા મળી રહ્યા છે. પાણીની અછતથી મુશ્કેલી અનુભવાય છે. બસ સ્ટેશનના બાંકડા નીચે પણ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મુસાફરો પગ ઉપર રાખીને બેસવા મજબૂર બની ચૂક્યા છે. જાગૃત નાગરિક અને વેપારી મનોજભાઈ અંબાણીએ માંગ કરી છે કે સફાઈના કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને દરરોજ સાફ સફાઈ માટે કડક સૂચના આપવામાં આવે, જેથી મુસાફરોને સ્વચ્છ અને સુવિધાયુક્ત વાતાવરણ મળી શકે. રાજકોટના જસદણ બસ સ્ટેશનમાં સાફ સફાઈ અંગેના પ્રશ્નચિહ્નો ઉભા થયા છે. કરોડો રૂપિયામાં બનાવેલું બસ સ્ટેશન અત્યારે ગંદકીથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. ક્યાંક શૌચાલયમાં તો દુર્ગંધ આવતા મુસાફરોને માસ્ક પહેરવા મજબૂર બની ગયું છે. શૌચાલયમાં દરવાજા પણ તૂટી ગયેલા જોવા મળ્યા છે અને પાણીની પણ અછતથી મુશ્કેલી અનુભવાય છે. જાગૃત નાગરિક મનોજભાઈ અંબાણીની અંબાણીની કાર્યવાહી માંગ ઉઠવા પામી હતી.